ઓહો હો હો હો, આ ટાઢ તો પણ મારી બેટી તેમ શિયાળો આવે એમ વધતી જાય રહ્યો. મને તો બીજું કાંઈ નથી થતું, આ તો રોદડા આવે છે, ન કે ખેતરમાં ગતું આંટો મારવા આવવાનું મન થતું નથી. આ તો રોદડો લોહી પી જાય છે એટલે થોડો થોડો દેવતા કરીને આંટો મારવો પડે છે, બીજું તો કાંઈ નહીં. બાપડા આવવાનું આ કેનલ વાળા પાણી ચમચમ વાળતા હશે. ઓહો હો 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 હો, જેકેટે ના પહેરીને લાયો. આ ચી આવવાના કાળું પીયો છો? એ કાળું, એ કાળું, ચા આટણે લ્યા? ટાઈટ ઘણી પડે હરી.
હવે ઢાઢ્યું તો તમારા જેવા હડલ હડલ ઘંટા ડોહા હોય યન ભાઈ. શું કેવું પેથા?
અમન ના હોય કે.
હવે આ કાળું રહેવા જે, રહેવા જે, રહેવા જે, ઢાઢની મસ્તીઓ ના હોય.
ઢાઢ્યું અમો કન ઢુકડીએ ના આવે. અમે તો આ શિયાળાની ઢાઢમાં હિમાલય ઉપર ધવનિયા જઈને તપ કરા.
ના, હિમાલયમાં તારા કામ નથી, ઠેહાઈ જાય.
અમે ધવનિયા કેવરા, અમન કશું ના થાય.
પણ કાળું જેકેટ ને હેકેટ તો પહેરીને આવવું તો.
જેકેટ, જેકેટ અમારે શું કરવા?
હવે તારે એવો જ જીજ્યો હોય તો પહેરણે ઘાટ પર ઉતાર.
આ ડોહલાના જ વતાડવું જ પડશે.
એમ.
પેથા, આ ડોહલાના જ વતાડવું પડશે કે જવનિયાની તાકાત છે. આ બધું તું રાખ. એ આલે, એ આ ડોહા આલે.
અલ્યા, એ આખા.
હવે આમ પાણી વાળવું છે.
અલ્યા, ઠરી દઈશ.
અને એની એ દવા અમે ભેગી લઈને આયા. શું કેવું પેથા? હેડ પેથા, પાવડો ચા લઈ લે પાવડો.
હવે મારે આવો બેને શું કરવા?
તમે અહીંથી ઘરી જતા રહો, નકે તમને અમારે દવાખાને ઉપાડીને લાખવા પડશે.
અલ્યા, ટાઢા બે ને કઈ હગી કોઈની નથી હોતી.
હા, હા, હા. પેરણ તો લઈ રહ્યો. અમન કશું ઢાઢ ના કરે.
પેરણ કાઢીને જાય. હવે ગાડા નથી. ટાઢ ચા એની કોઈ હગી છે તે એને મેલશે. અને શિખર શું દવા કે લઈને આવ્યો છું હું? મારા બેટા આર્યા ના માને.
પેથા.
હા.
લાઈટ તો આવી ગઈ છે ને પાણી તો ધમધોકાર જાહેરું. હું શું કહું છું હવે પેથા?
હા.
ચિંતા કશું કરીશ ને. ટાઢની દવા હું લઈને આવ્યો છું.
એમ?
હોવે. ઈ પાછો મોડી કાઢું. અને હું શું કહું છું? તું ઊભો રહે, ચહેરાની ચેરે વરસ ભરાઈ રહે એટલે મને કહેવાનું. અને હું વાળું ડામા. ડોહલો ખોટી મગજ બગાડતો હતો. ટાઢે મને શું કરે? ચેડે ઊભો રહે, હું ડામા વાળું. હા, પાણી આવવાનું લાય છે, શું ઢાઢ્યું હોય? ઢાઢ્યું તો ખાલી કહેવાની હોય. શિયાળા કે આમ ઢાઢ્યું પાડે ને તેમ ઢાઢ્યું પાડે. આ અમે ઉઘાડા પાણી વાળા રહ્યા. અમન જેમ કાંઈ કરતી નથી. ભરાઈ ગયો છે ચારો.
એ ભરાઈ ગયો છે, વાળ દે પરો.
ભરાઈ ગયો છે એમ ને? એ હારું હારું.
ઓહ નો!
ઓહો. પાંદડા પાંદડા મારા બેટા શરીરે અડે છે, ઢાઢા ઢાઢા તાર તો એવું લાગે છે. પણ ઢાઢા પાંદડાથી અમને શું થાય? અને ઘણી ઢાઢ આવે છે ને, તો એની પાછી હું દવા લઈને આવ્યો. પાણી વાળો હતો એટલે હું એમને એમ જાતો જ નથી. ચિંતા કાંઈ છે નહીં. અને અમે જવાનિયા રહ્યા, ટાઢ્યો બધી ડોહા ભેગી છી. અમે તો હિમાલયના પર્વતમાં ઓલા બરફમાં પેસી જાય તો કાંઈ ના થાય. બધા ધોધી અત્યારે બીજામાં આવે હરો ચમચમ છે.
એ ભરાઈ ગયો છે, વાળ દે પરો. એ વાળજે.
હા. એમ થોડે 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 ઢાઢ રાત પડતી જાય એમ ઢાઢે થોડી થોડી વધતી જતી હોય એવું લાગે. મારે ઓલું કાઢવું જ પડશે.
આહા હા હા હા, આ કાળુની વાજે સડવાની જરૂર નથી. પેરણ ના કાઢ્યું હોત તો સારું હતું. જેમ રાત વધે એમ ઢાઢ વધતી જાય. ઠંડી બહુ પડવા માંડી છે. કાળું કોઈક દવાનું કહેતો હતો, લાય કાળું સામે જાતા હું. કાળું.
હે?
અમારી બેટી મને ઢાઢ સડતી જાય રહી છે ને તું કોઈક દવાનું કહેતો હતો ઈ શું?
આઈ તો કયું વાંધો નહીં, ચિંતા કરીશ મત. હું બધી દવા લઈને જ આવું છું. હું તો પાણી વાળવા છું ને, અહીંયા ઠાલો નથી જાતો. મારા કન બધી દવા હોય છે. આ ભાઈ કોરે કોરું એ આર્યા પાલા.
હા, આ એ ભેળું છે એમ?
એટલે આ કાળું છે. આ તો જાય એમને એમ નથી જાતો. આવતો રાઈટ.
તો શું ઢાઢ્યું હોય, ઢાઢ્યું ઢુકડી આવતી છે, હેડો.
જેમ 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 રાત પડે એમ ઢાઢ મારી બેટી વધતી જાય, જેમ રાત પડે એમ. આ તો આ લાયું ન આ ના લાયું તો આવી બન્યો તો પેથા પેથા. આ તો આ લાયું ન કે મારું બેટું કાઠો પડો તો. જાવા જે, જાવા જે, તું તારે હવે કાંઈ વિચારવાની જરૂર નથી. લઈ જ લે, આખો શીશો ખાલી કરી નાખ. પાછા ઢાઢ ચેવી બેટી ઊભી રહે. જાવા જે, હું જાદો નહીં, આ ભેગું જ રાખું. કોરે કોરો પહેલી ધારનું છે.
તમે દવાનું કીધું કે ને?
રાજ ઢાઢ વારી.
તમે શું કહો છો? તમે દવાનું કીધું, મેં તમે દવાખાનાની દવા કહો છો કોક ટાઈટની.
દવાખાનાની દવા કરતા પેથા આ હારું. લઈ લે તું તારે, તારે દોષ.
બસ બસ.
તારે ટાઈટ ઘણી સડી ગઈ. શીશો ખાલી લ્યો કે આમ ના પીવરાય ને તેમ ના પીવરાય.
હમ.
આ કોરે કોરો શીશો એ કયા ખાલી. હવે ચેવી બેટી ટાઈટ કને આવે છે આપણે તો. પેથા, હા થઈ ગયો.
હે નદી કિનારે ફૂલદાર ગાલ્યો, હે વણદારા, હે વણદારા.
પેથા, હવે ચેવી જોવા ટાઈટ ઢુકડી આવે. હવે તો બર મજા આવી ચમ. હવે જાણે ઉનાળાની ચમ ગરમી પડતી હોય એવું લાગે હારું. ટાઈટ પાણી વાળું. અલ્યા બેધા ભરણો કે ના? આહા.
ભરાઈ તો જો ને તૂટે નહીં જાહેરો ચાર નો. હાલ ભરો.
ઓહો, મારું બેટું કોરે કોરું લગાવ્યું તો ચમ હજી ટાઈટ આવે હરી. હા, કોરે કોરું ઉતારી જાય હરી, ટાઈટ જેવી છે આ શિખર.
ઓહો, ચમ કોરે કોરો પીધો તો રહેવાતું નથી, ટાઈટ સડતી જાય છે. આહાહાહા. ટાઈટ ટક્કર દલાય એમ લાગતી નથી.
મારી બેટી ટાઈટ ચમ આમ કરે રે? ઓહો, આ તો કોરે કોરું ઉતાર્યું પૂરો. હવે શું કરું? જી આઈડા છે. આય આય આય. ઓહો, આ તો થોડી થોડી મારી બેટી. હવે તું ઓહો, એને મેળ આવે. ઓહો, આ તો ઓલી કહેવત નથી કે ઢાઢ કોઈની હગી ના હોય. કર્યું પેરણ નતા કાઢવાના. હા, હવે મારે ચાલ પેરણ કાઢીને ખોટું કર્યું.
આ શિયાળો શિયાળો તો દાડે દાડે લાઈટ આવતી હોય ને તો સારું રહે હો પણતિયા માટે. શિયાળો શિયાળો માટે તો દાડે દાડે લાઈટ હોતી હોય ને તો સારું. બાપડા રાજના લો આપણા રાજના ચમચમ પાણી વાળે આવવાનું હે. ટાઈટ કોઈની હગી નથી. પેરણ આ પડ્યા, એ આ પેરણ કાળું ને નાળું ના પડ્યા. હવે વગર પેરણ એવા પાણી જેવી રીતનું વાળતા હશે. અને અમે પાણી ટાઢા હશે. લાવદી આંટો મારતો આવું. મને છે ને એની વેમ છે. આવું બધું પડ્યા ઠા હશે ને તો ઉપાજી. જેમ કે ઢાઢ કોઈ હગી નથી તા પેરણ મેલીને વાળા પાણી. એક આંટો મારતા આવું. અવાજે ઓછો આવે ખરો એ બાજુ. એક આંટો મારીને ઈ બાજુ કરહામાં હેડ્યો. ચમ આવું હોય એકેયનો અવાજ આવતો નથી? એ પેથા, પાણી તો આ હેડેરું. એ પેથા, એટલે પેથા, કાળુઓ, મારા બેટાનો અવાજ ચમ એકેયનો આવતો નથી? એ પેથા, હરહળતા નથી કોઈ? એટલે પેથા, એ કાળુ. લાવજી ધાવાજી થોડોક હાજરો. પેથા, આ શું? આ જો, આ બે ભાન થઈને પડ્યું. એ પેથા, પેથા. કાળું ક્યાં છે? હા, તમે લ્યા માનો ના ને મારું ઈ ખોટું કરો છો. ખેતરમાં જ ના આવશો તમે લ્યા.
દેતવા થાય રો.
દેતવા તો થાય રો, પણ કાળું ક્યાં છે?
કાળું એમણા થાય.
કાળું હમણાં નથી આવ્યો કે બે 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 ભાન થઈ ગયેલ છો. કાળું ગોચીને દેતવા લાય. હા કા, હું વધારે દેતવા કરું. હા, જો, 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 આ હું હટના, હટલાય, હટલાય કાળું ને.
કાળો, એ કાળો, કાળો. આ પ્રભતો કાકો આયા છે, દેતવા કર્યો. હેડ. હેડે, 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 હેડે.
પકડ, પકડ દેવતા એને કે મારે.
આ તો ટાણે હેર જોમું. નકર તો આ પેથો ને હેતો બધાય ખેતરમાં પડ્યા હોત. અલા, લાય, લાય. એ પેથા, લાય, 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 તપાડ્યા ને તપાડ ને ઠેહાઈ ગયો છે. પેથા, કોઈ દાડો આવું ના કરું. ઓહો. હિમાલય ઉપર તો તપ કરવા તારે તો આવું છે.
અને ઓલી દવાનું અભિમાન હતું ઈ.
હાલે હવે તારું પેરણ. પેથા.
આ પેરણ પેરો, પેરણ ઠેર્યા વણા. ઓહો, ને પેથા લે આ પેરો.
આ લાવો લાવો, એ લાવો.
મારા જીતરા પાણી વાળવા આવે. એટલે પણ જેકેટ પહેરી પહેરી નવરાય અવરાય, આ તો પહેરણે કાઢીને પાણી વાળા હેરા.
આ ટાઈમસર પ્રભતો કાકો ના આવ્યો હતો પીધા આપણું શું થોત?
તમારા નશા કેટલા ઘડી ટકે? નશા કરીને પાણી વાળો એમ પાણી વળે?
આજ શીખમણ મળી કે કોક આવા વડીલ ડોહા કે ને અહીંયાનું માનવું હો.
હરખી રીતે પાણી વાળો ને ખેતરમાં જ ના આવજો.